આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે કિડાણા યોગેશ્વર સોસાયટી પોતાના ઘરની સામે જાહેર અવરજવરવાળા રસ્તા પાસે ગેરકાયદેસર બાંધકામ કરી દુકાનો તેમજ પોતાના ઘરની આગળ પાર્કિંગના ઉપયોગ માટે બનાવેલ પતરાનો શેડ તેમજ સોસાયટીના કોમન પ્લોટ ઉપર ગેરકાયદેસર દુકાનોનું પાકું બાંધકામ કરી સરકારી જમીનમાં એક હજાર ચોરસ ફૂટ જેટલું ગેરકાયદેસર રીતે દબાણ કરી જપ્તો કબજો કરેલો હતો. આરોપીનું નામ ઇકબાલ હાજી આમદ સોઢા, રહે કિડાણા, તાલુકો ગાંધીધામ. ગુનાહિત ઇતિહાસ: મારામારીના, શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓ નોંધાયેલ છે. ડિમોલેશનનું સ્થળ: પ્લોટ નંબર ત્રણસો અઠ્ઠાવન, યોગેશ્વરનગર, કિડાણા, તાલુકો ગાંધીધામ. વિગત: આરોપીએ પોતાની સુખ સાહેબી માટે પોતાના મકાનની બાજુમાં રહેલી સરકારી પ્લોટમાં વીસ બાય પચાસ એમ હજાર એક હજાર ચોરસ ફૂટના ચાર પ્લોટ ગેરકાયદેસર રીતે દિવાલ બનાવી કરેલ દબાણ ચાર હજાર ચોરસ ફૂટ જેટલો ગેરકાયદેસર કબજો કરેલ હતો. આરોપીનું નામ સુલતાન ગની છુછિયા, રહે કિડાણા, તાલુકો ગાંધીધામ. ગુનાહિત ઇતિહાસ: મિલકત સંબંધી તેમજ વ્યાજખોરીના ગુનાઓ નોંધાયેલ છે. ડિમોલેશનનું સ્થળ: કિડાણા સેવન સ્કાય સોસાયટીના આગળનો ભાગ, તાલુકો ગાંધીધામ. વિગત: આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે કિડાણા સેવન સ્કાય સોસાયટીના આગળના ભાગે ગેરકાયદેસર રીતે દસ દુકાનોનું પાકું બાંધકામ કરી તેની અંદર સર્વિસ સ્ટેશન સહિત બનાવી સરકારી પ્લોટમાં દસ બાય દસની દસ દુકાનો, જે એક હજાર ચોરસ ફૂટના ગેરકાયદેસર દબાણ કરી કબજો કરેલ હતો.